બનાસકાંઠાના શિહોરીમાં પોક્સોના આરોપીનો હાઈ વોલ્ટેજ ડ્રામા. પોલીસને જોતા ફરાર આરોપી મકાનના બીજા માળે ચઢી ગયો. બીજા માળેથી પટકાતા આરોપીને ઈજા પહોંચી. ઈજાગ્રસ્ત આરોપી મહેશ ઠાકોર સારવાર હેઠળ છે, હોસ્પિટલમાં એડમિટ છે. પોક્સોના ગુનામાં આરોપીની અટકાયત કરવામાં આવી છે. કસ્ટડીમાં સફાઈ દરમિયાન આરોપી ફરાર થયો હતો. આરોપીને પકડવા માટે શિહોરી પોલીસે પીછો કર્યો હતો. સંવાદદાતા રોહિત આપણી સાથે ફોન લાઈન પર જોડાયેલા છે. રોહિત, બનાસકાંઠાના શિહોરીમાં પોક્સોના આરોપીએ હાઈ વોલ્ટેજ ડ્રામા કર્યો, બીજા માળેથી નીચે પટકાતા ઈજા પહોંચી છે.
જી સોનલ, ચોક્કસથી વાત કરવામાં આવે તો આ જે બનાવ છે તે શિહોરી વિસ્તારનો છે. બે દિવસ અગાઉ જ પોસ્કોના ગુનામાં મહેશ ઠાકોર નામના આરોપીની ધરપકડ કરી શિહોરી મથકે લાવવામાં આવ્યો હતો અને બીજા દિવસે સવારે જ્યારે કસ્ટડીની સાફ સફાઈ થતી હતી તે દરમિયાન તેને બહાર કાઢવામાં આવ્યો હતો. તે દરમિયાન પોલીસની નજર ચૂકવી મહેશ ઠાકોર હતો ત્યાંથી ફરાર થયો હતો અને તેનો પોલીસ દ્વારા પીછો કરવામાં આવતા તે બીજા માળે મકાન પર ચડી ગયો હતો અને ત્યાંથી પટકાયો હતો, જેથી ઈજા થતા તેને તાત્કાલિક પાટણ અર્થે સારવાર માટે ખસેડ્યો હતો. હાલ તો તે સારવાર હેઠળ છે, પરંતુ કહી શકાય કે પોલીસ પર પણ અનેક સવાલો થઈ રહ્યા છે, કારણ કે આ રીતે સાફ સફાઈ કરતા સમયે તેનું ધ્યાન ન રાખવામાં આવ્યું, તે સમયે જ આ જે આરોપી હતો તે ફરાર થયો હતો. જી સોનલ.
જી, આભાર તમામ વિગતો માટે.